તો મંત્રી કનુભાઈ દેસાઈના નિવેદન બાદ હવે કોળી સમાજમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. કનુ દેસાઈ જાહેરમાં કોળી સમાજની માફી માંગી. મુન્નાભાઈ બાવળિયાએ આ માંગ કરી છે. જો માફી નહીં માંગે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું તેવું પણ મુન્નાભાઈ બાવળિયાએ જણાવ્યું. કોળી સમાજ હંમેશા ભાજપ સાથે રહ્યો છતાં પણ અપમાન કેમ તેવા પણ સવાલ ઉઠાવવામાં આવ્યા.
અમે અમારું પેટ અમારી જાતે રડીએ છીએ. મુખ્ય મુદ્દો એ જ છે કે અમે કાંઈ નથી માંગ્યું છતાંય આ લોકોએ અમને અમારું અપમાન શું કામે કર્યું? ખરેખર ભાજપ તાનાશાહી લાવી રહી છે. ક્ષત્રિયોનું અપમાન કર્યા પછી હવે કોળી સમાજનું અપમાન કરવાનું, કોળી સમાજનું અપમાન કર્યા પછી કોનું કોનું કરવાનું, એનું કાંઈ લિસ્ટ બનાવ્યું છે? તો હવે આ તકે અહીં કનુ દેસાઈને અમે જાહેરમાં જેમ મંચ ઉપર ચડીને કોળી સમાજનું અપમાન કર્યું છે, એવી જ રીતે મંચ ઉપર ચડીને કોળી સમાજની માફી માંગે અને ભાજપ જેવો પક્ષ, મારે એને શીખવાડવાનું નથી કે શું કરવું, તો એની સામે ભાજપે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને કનુ દેસાઈને ભાન કરાવવું જોઈએ અને બીજા આગેવાનોને કહેવું જોઈએ કે કોઈ પણ સમાજનું લોકશાહીમાં અપમાન કરી શકાય નહીં.